નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે એક ફરી નવી ભરતીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું। તો આ ભરતી છે ટ્રાફિક બ્રિગેડ ભરતી સુરત શહેર માટે. ટ્રાફિક બ્રિગેડમાં જગ્યાઓ ભરવા માટે મંગાવવામાં આવે છે। અહીં મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ નવ પાસ થયેલા ઉમેદવારો માટે આ એક નોકરીની સુવર્ણ તક છે। આના માટેની એક જાહેરાતની પેપર કટિંગ આપણે જોવાના છીએ। આ જાહેરાતમાં તમારે અરજી કરવા માટે પેપર કટિંગમાં આપેલા સરનામા ઉપર જઈ અને તમારે અરજી ફોર્મ લેવાનું છે અને તે અરજી ફોર્મ તમારે ભરી અને એ જ જગ્યા ઉપર તમારે ફરી તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં જમા પણ કરાવવાનું છે। એ મિત્રો ટ્રાફિક બ્રિગેડમાં નોકરી કરવા ઈચ્છા ધરાવે છે અને ઘણા લાંબા સમયથી આ જાહેરાતની રાહ દેખીને બેઠા છે તેવા સુરત શહેર અને આસપાસના યુવાન મિત્રો માટે એક આ સારા સમાચાર કહી શકાય। ચાલો મિત્રો, આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી જે પેપર કટિંગની અંદર આપવામાં આવી છે તે પેપર કટિંગ હું અહીં તમારા માટે લઈને આવ્યો છું। તો આપણે આ જાહેરાતની વિસ્તૃત માહિતી એ પેપર કટિંગમાંથી જોઈએ। તો મિત્રો, આ એક પેપરની અંદર આપવામાં આવેલું જાહેરાતનું પેપર કટિંગ છે। તો અહીં લખ્યું છે કે ટ્રાફિક બ્રિગેડ માનદ સેવકની ભરતી માટેની જાહેરાત। તો આ જાહેરાત છે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ટ્રાફિક પોલીસ સુરત શહેર વતી ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરતના સહયોગથી ટ્રાફિક બ્રિગેડમાં યુવક અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે। જેથી નીચે જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જણાવેલા સરનામે નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે। એટલે કે મિત્રો, નિયત જે સરનામું છે ત્યાંથી તમારે ફોર્મ મેળવવાનું છે। એ ફોર્મની અંદર માગ્યા મુજબની ડિટેલ ભરી અને એ જ જગ્યાએ ફરી આ ફોર્મ તમારે જમા કરાવવાનું છે। ટ્રાફિક બ્રિગેડ એ માનવ સેવા છે, સરકારી અર્ધ સરકારી નોકરી નથી। એ માનવ સેવા આપે છે તેને પ્રતિદિન રૂપિયા ત્રણસો ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે તમને મળવા પાત્ર થશે। હવે મિત્રો, આ જગ્યા પર જો તમે અરજી કરવા માંગતા હોય તો તેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા શું હશે તે અહીં આપવામાં આવી છે। તો લાયકાતના ધારાધોરણો નીચે મુજબ આપવામાં આવ્યા છે। ક્રમ નંબર એકની અંદર ઉંમર કેટલી હોવી જોઈએ તેની માહિતી અહીં આપણને આપવામાં આવી છે। તો આપણે આ ઉંમર બાબતેની માહિતી જોઈએ તો અઢારથી ચાલીસ વર્ષની વય મર્યાદા ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે। ક્રમ નંબર બે ની અંદર તમને શૈક્ષણિક લાયકાત બાબતેની માહિતી આપવામાં આવી છે। તો ઉમેદવાર ઓછામાં ઓછું ધોરણ નવ પાસ હોવા જોઈએ અને વધુમાં વધુ તમે કોલેજ બી કરેલી હોય, સ્નાતક થયેલા હોય એ ઉમેદવારો પણ આ જગ્યા પર અરજી કરી શકે છે। હવે મિત્રો, ક્રમ નંબર ત્રણની અંદર જે માહિતી આપવામાં આવી છે તે શારીરિક માપ ધોરણની માહિતી આપવામાં આવી છે। તો પુરુષ ઉમેદવારોની ઊંચાઈ એક સાહીઠ સેન્ટીમીટર અને વજન પંચાવન કિલો હોવું જોઈએ. જ્યારે મહિલા ઉમેદવારો જો આ જગ્યા પર ભરતી થવા માંગે છે તો તેમની ઊંચાઈ એક પચાસ સેન્ટીમીટર અને પચાસ કિલો વજન હોવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, અહીં સિલેક્ટ થવા માટે તમારે એક પ્રેક્ટિકલ પરીક્ષાની અંદરથી પણ પસાર થવાનું રહેશે. આ પ્રેક્ટિકલ પરીક્ષાની અંદર તમારે આઠસો મીટર દોડ ત્રણ પોઈન્ટ ત્રીસ સેકન્ડની અંદર દોડવાની રહેશે. આ આઠસો મીટર દોડ પુરુષ ઉમેદવારો માટે રહેશે, જ્યારે મહિલા ઉમેદવારોને પણ આ પ્રેક્ટિકલ પરીક્ષા પાસ કરવાની રહેશે. તેમણે ચારસો મીટરની દોડ બે મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર દોડવાની રહેશે. ક્રમ નંબર ચારની અંદર જે માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો શારીરિક કસોટીના આધારે મેરિટ લિસ્ટ બનશે. એટલે કે તમે જે આ શારીરિક કસોટી જે આઠસો મીટર દોડ અને ચારસો મીટર મહિલા માટેની દોડ પાસ કરશો તેની પરથી તમારું માર્કિંગ બનાવવામાં આવશે અને તેનું મેરિટ લિસ્ટ બનશે. તેના આધારે આ જગ્યા પર પસંદગી કરવામાં આવશે. ક્રમ નંબર પાંચની સૂચના જોઈએ તો એનસીસીની તાલીમ લીધેલ હોય તેઓને પ્રાથમિકતા આપવામાં આવશે. જો તમે હાઈસ્કૂલ કે કોલેજની અંદર એનસીસી કરેલું હોય તો તમને આ ભરતીની અંદર પ્રાથમિકતા આપવામાં આવશે. છ નંબરની સૂચના જોઈએ કે સુરત શહેર વિસ્તારમાં રહેતા અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. જે મિત્રો સ્થાનિક સુરત શહેરની અંદર રહે છે તેવા મિત્રોને આ જગ્યા પર ભરતી કરવામાં પ્રાથમિકતા આપવામાં આવશે. આ સિવાય તમે અન્ય વિસ્તારમાં રહેતા હશો તો પણ તમે આ ભરતીમાં પાર્ટિસિપેટ કરી શકો છો. એવું નથી કે સુરત શહેરમાં હોય તેવા જ મિત્રોને પ્રાથમિકતા આપવામાં આવે. આસપાસના ગામડાના યુવાનો પણ આ જગ્યાઓ માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, અહીં અરજી ફોર્મ મેળવવાના સ્થળની વાત કરવામાં આવી છે તો અરજી ફોર્મ મેળવવા માટે તમારે અહીં આપવામાં આવેલા સરનામા ઉપર જવાનું રહેશે. અરજી ફોર્મ મેળવવાનું સ્થળ police parade ground, Athwa lines, Surat ખાતેથી તમે અરજી ફોર્મ મેળવી શકો છો. હવે અરજી ફોર્મ તમે ક્યાર સુધીમાં મેળવી શકો છો તો અરજી ફોર્મ મેળવવાની તારીખ છે બાવીસ અગિયાર બે હજાર પચીસથી પચીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં તમારે આ અરજી ફોર્મ મેળવી લેવાનું રહેશે. અને અહીં સમય પણ આપવામાં આવ્યો છે કે સવારે દસથી બપોરે ચાર વાગ્યા સુધી આ અરજી ફોર્મ તમે મેળવી શકો છો. અન્ય વિગતોની અરજી ફોર્મમાંથી જ તમને મેળવવાની રહેશે. ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરત, એટલે કે મિત્રો તમે આ જગ્યાએથી police parade ground Athwa lines સુરતથી જ્યારે અરજી ફોર્મ મેળવશો ત્યારે બધી જ માહિતી આપવામાં આવી છે. તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે એ સંપૂર્ણ માહિતી તમને ફોર્મની અંદર માહિતી પુસ્તિકા સાથે આપવામાં આવેલી હશે. તો જે મિત્રો આ જગ્યા પર અરજી કરી અને ટ્રાફિક બ્રિગેડમાં નોકરી કરવા ઈચ્છે છે તેવા મિત્રોએ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી પચીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં આપેલા સરનામે ફોર્મ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક ભરતી પોલીસ કમિશનર શ્રીની કચેરી સુરત શહેર અને ટ્રાફિક પોલીસ સુરત માટેની જાહેરાતની માહિતી. તો જે મિત્રો આ જગ્યામાં અરજી કરવા માંગે છે તેમણે સમય મર્યાદાની અંદર અરજી ફોર્મ મેળવી અને અરજી ફોર્મ પોતાની જાતે ભરી અને જે તે સરનામે જમા કરાવી દેવા વિનંતી છે. તો મિત્રો, આ જાહેરાતની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.